ભુજ સીએ બ્રાંચના નવા હોદ્દેદારોનો પદઅધિગ્રહણ સમારોહ યોજાયો.
વિજય ઠક્કર. મારું નામ વિજય ઠક્કર છે. હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું અને ભુજ બ્રાન્ચનો ચેરમેન હતો એવું કહી શકું, કારણ કે અમારે એવરી યર એક ટ્રેડિશન હોય છે કે જે પણ કમિટી હોય એમાં ઇલેક્શન પ્રમાણે, કમિટીના ઇન્ટરનલ ઇલેક્શન પ્રમાણે એક નવા ચેરમેનની એવરી યર અપોઇન્ટમેન્ટ થાય. તો આજે અમારે ચાર્જ હેન્ડઓવરનું ફંક્શન હતું, જેમાં મારું ચેરમેન પદ જે હતું એ હું મારા મિત્ર જગદીશભાઈ હિરાણીને મેં ચાર્જ સોંપ્યો છે. આમાં અમારા સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર સીએ વિશાલ દોશી સાહેબ હાજર રહ્યા હતા. બધા પાસ્ટ ચેરમેન અને સિનિયર મેમ્બર્સ ભુજના અને યંગ મેમ્બર્સ રહ્યા હતા હાજર. સાથે સાથે જે નવા સીએ બન્યા એ લોકોને બધાને welcome અમે કર્યું હતું એક મોમેન્ટો આપીને. આવી રીતનો આજનો આખો પ્રોગ્રામ અમે અરેન્જ કર્યો હતો.
મારું નામ જગદીશ હિરાણી છે. હું બાય પ્રોફેશન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. અમારે ભુજ બ્રાન્ચમાં આજે ચેન્જ ઓવરનું ફંક્શન હતું, જેમાં અમારી ઇન્ટરનલ કમિટી મુજબ મને ચેરમેનની પોસ્ટ ઇલેક્ટ કરવામાં આવી છે. તો એના માટે હું મારા બધા મેનેજમેન્ટ કમિટીનો આભારી છું અને ભુજ બ્રાન્ચના મેમ્બર્સને વર્ષ દરમિયાન 2024-25માં ચેરમેનશીપના અંડરમાં કામ કરવા માટે બહુ ઉત્સાહિત છું, જેની હું ખાતરી આપું છું કે હું મારા મેમ્બર્સ માટે પૂરતું કામ કરીશ ડ્યુરિંગ my tenure. આભાર.
લાસ્ટ યરમાં જે આખા વર્ષ દરમિયાન એક્ટિવિટી થઈ હતી એનો આખો અહેવાલ રજૂ કર્યો હતો, જેમાં સૌથી પહેલાં અમારે કલ્ચરલ ફેસ્ટનું આયોજન કર્યું હતું, જેમાં 270 મેમ્બર્સ અને એમના ફેમિલી મેમ્બર્સ હાજર રહ્યા હતા. હવે થોડી ઘણી મોટી ઇવેન્ટોની વાત કરું તો અમે one day conference on GST, આખા દિવસની જીએસટીની કોન્ફરન્સ રાખી હતી લાસ્ટ યર, કે જેમાં અરાઉન્ડ 140 જેવા પાર્ટિસિપન્ટ્સ રહ્યા હતા, જેમાં કમિશનર, સીજીએસટી અને એસજીએસટી પણ હાજર રહ્યા હતા. એના પછી અમે સેમિનાર રાખ્યો હતો, જ્યારે અમારા ઇન્સ્ટિટ્યૂટના પ્રેસિડેન્ટ અનિકેત તલાટી સાહેબ આવ્યા હતા. ત્યારે અમારે સાથે સાથે અમે ફર્સ્ટ ટાઈમ ભુજ મેમ્બર્સની ડિરેક્ટરીનું લોન્ચિંગ કર્યું હતું, જેમાં ભુજમાં રહેતા અને ભુજમાં પ્રેક્ટિસ કરતા એઝ વેલ એઝ ભુજ તાલુકાના નખત્રાણા, માંડવી, મુન્દ્રા, એ અબડાસા, એ બધા જ સીએને આવરી લેતા બધા જ સીએની પ્રોફેશનલ ડિટેલ્સ અને રેસિડેન્શિયલ ડિટેલ્સ અમે એમાં આવરી લીધી હતી. તો એ ડિરેક્ટરીનું ફર્સ્ટ ટાઈમ અમે લોન્ચિંગ કર્યું હતું, જેમાં આપણા એમપી વિનોદભાઈ ચાવડા પણ હાજર રહ્યા હતા અને એમના સ્વહસ્તે અમે લોન્ચિંગ કરાવ્યું હતું.
અને લાસ્ટમાં છેલ્લે એન્ડમાં અમે બિગેસ્ટ એવર આરઆરસી એટલે કે રેસિડેન્શિયલ રિફ્રેશર કોર્સનું અરેન્જમેન્ટ કર્યું હતું, જેમાં આખા ભારતમાંથી તેમજ યુકે, દુબઈ અને સિંગાપુર આ ત્રણ કન્ટ્રીમાંથી પણ લોકો આવ્યા હતા. Around 230 CA members and family members 3 દિવસના કોર્સ માટે ભુજ બ્રાન્ચની વિઝિટ લીધી હતી. તો આ આખા વર્ષ દરમિયાન બધી એક્ટિવિટી થઈ હતી, એનો અહેવાલ રજૂ કર્યો હતો અને સાથે સાથે મારા મિત્રને મેં મારો ચાર્જ સોંપ્યો હતો.